ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે ટ્રાવેલ એન્ડ ટુરિઝમ ફેરનું આયોજન કરવામાં આવ્યું જમ્મુ કાશ્મીર મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાના હસ્તે ઉદ્ઘાટન થયું ટ્રાવેલ એન્ડ ટુરિઝમ ફેરમાં નવસો જેટલા એક્ઝિબિશન સ્ટોલ મુકાયા ભારત અને શ્રીલંકા બંને દેશો દ્વારા સંયુક્ત રીતે આ ઇવેન્ટનું આયોજન કરાયું ભારત સહિત શ્રીલંકામાં જોવાલાયક પર્યટન સ્થળોના વિવિધ સ્ટોલ મુકાયા દેશના વિવિધ રાજ્યોની સરકારે ટુરિઝમ ક્ષેત્રે પ્રચાર માટે સ્ટોલ મૂક્યા તો આજથી ત્રણ દિવસ માટે ટ્રાવેલ એક્સપોનું આયોજન કરાયું ટીટીએફમાં ઓગણીસ રાજ્યોના પ્રવાસન નિગમના સ્ટોલ છે મુળુ બેરાએ કહ્યું છે કે ટુરિઝમનો વિકાસ થશે આ ઉદ્યોગને પણ ફાયદો મળશે અને એટલે જ આવું સરસ રીતે ટ્રેન શો છે એનું આયોજન આપણે અહીંયા કરી રહ્યા છીએ આજથી લઈને બીજી ઓગ ઓગસ્ટ સુધી ત્રણ દિવસનો આ ટ્રેડ શો છે એમાં ખૂબ લોકો એની મુલાકાત લે છે અને એનાથી પ્રવાસન તો ફાયદો મળશે જ અને સાથે સાથે અમદાવાદ અને આજુબાજુના વિસ્તારમાં જે ગુજરાત ઔદ્યોગિક દ્રષ્ટિએ પણ અલગ અલગ અહીંયા જે ઓટોમોબાઈલ્સ થી લેક બાકીની અનેક જે મેન્યુફેક્ચર છે એમાં ઉદ્યોગ વેપારમાં પણ એનાથી ફાયદો મળશે